શૂન શિખર પર રમત એની. દેવ ડુંગરપુરી, ગુરુ ભાવપુરી, સંવત 1890 ઈ. સ. 1834. દેવ ડુંગરપુરીનો જન્મ સંવત 1890 માંગ વિરમગામ તાલુકાના દેત્રોજ ગામે વણકર સમાજમાં થયો હતો. પિતાનું નામ માવજી જ્યારે માતાનું નામ રૂડીબાઈ હતું. ગેબી ટેમ્બો એ એમનું સાધના સ્થળ બનેલ. તેમનું મૂળ વતન આબુગઢ, રાજસ્થાન પાસેનું ચૌટણ ગામ હતું. મા બાપના મૃત્યુ બાદ તેઓ જૂનાગઢ ગિરનારમાં ડુંગર તરફની વાટ પકડી સત્યની ખોજ શરૂ કરી. એવું કહેવાય છે કે ગેબી ટેબો એ સાધનાકાળ દરમિયાન કોઈ ગેબીના ડુંગરપુરીને સંભળાયો અને બે વખત તેમણે ગંગોત્રીનું ગંગાજળ કાવડમાં ભરી પગપાળા રામેશ્વરની યાત્રા કરી. અનાયાસ ગિરનાર યાત્રા દરમિયાન એક જાગ્રત સંત ભાવપુરીનો ભેટો થઈ ગયો અને દેવ ડુંગરપુરી સમાધિને ઉપલબ્ધ થયા. દેવ ડુંગરપુરી હરિદ્વારથી પગપાળા દેત્રોજ તેમના વતનમાં આવતા હતા ત્યારે રસ્તામાં અમીરગઢ ચી બનાસકાંઠા ગામે તેઓ રોકાયા હતા. હરિદ્વારથી ગંગાજળ લાવ્યા હતા. તેનાથી સ્નાન કરી ઉત્તર દિશામાં મુખ રાખી કાળા મૃગચર્મ પર પદ્યાસનમાં બેસી સંવત 1967 ફાગણ વદ પાંચમને ગુરુવારે અમીરગઢ ખાતે જીવતાં સમાધિ લીધી. હવે દેવડુંગરપુરીમાંથી પ્રગટ થયેલ જ્ઞાનગંગાની ખળખળ વહેતી પ્રેમરસ વાણીનું રસપાન કરીએ. ગુરુ મળ્યા બ્રહ્મજ્ઞાની સંતો, પિયોને પ્રેમરસ પાણી. તમે પિયોને પ્રેમરસ પાણી ટેક. જળકેરી પેદાશું ભાઈ, સબ જળથી રચાણી, સોઈ સાહેબને કેમ છોડીએ બંદા, તન મન ધન કુરબાની ટેક. ભૂલેલ ભમરો ફરે ભટકતો, બોલે ભ્રમની વાણી, સગુરુ મળ્યે જ્ઞાન સમજાવે, આતમની થઈ ઓળખાણી ટેક. ગુરુએ હાથ ધર્યો શિર ઉપર, જળહળ જયો તું દરશાની, મિયો અંધારો ભર્યો ઉજિયારો, પ્રેમદા ભરતી પાણી ટેક. શૂન શિખર પર રમત એની, એને હરિજન હિરલે જાણી, ઉપજે પ્રેમને ભાવની ભક્તિ, ડુંગરપુરીએ મોજું માણી ટેક. ડુંગરપુરી કહે છે, ભાવપુરી જેવા સદગુરુ પૂરા બ્રહ્મજ્ઞાની સંત મને મળી ગયા. હવે પરમાત્માના નામનો પ્રેમરસ તમને પીવા માટે આમંત્રણ આપું છું.
પાણીથી પ્રભુએ આ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે. પાણીની પેદાશ પ્રભુએ બનાવી, જળમાંથી જુગતી રચાવી. આવા મહાન કલાકાર સોહમરૂપી પરમાત્માને કેમ કરી છોડી શકાય? તેમના ઉપર તો તન, મન, ધનની કુરબાની આપવા તૈયાર છું, કારણ કે સર્વે તેમનું જ છે. મનરૂપી ભમરો પોતાના ભીતરમાં ઘર શોધવાને બદલે બહાર ભટકતો હતો, ભ્રમવાણી બોલતો હતો. જે પરંતુ ભાવપુરીએ પોતે સાક્ષીની શાન બતાવી, બહાર ભટકવાને બદલે ભીતર સ્થિર થવાની સમજ આપી. મને આત્માના સ્વરૂપની ઓળખ કરાવી. પરંતુ ઓળખાણ બાદ ગુરુએ મારા મસ્તક ઉપર પ્રેમથી હાથ મૂક્યો અને મારી દેહમાં ઝળહળ જ્યોતિનું અજવાળું થયું. પછી અજ્ઞાન અંધારું દૂર થયું, જ્ઞાનનો પ્રકાશ થયો. સુરતારૂપી પ્રેમદા દાસી બનીને પ્રીતના પાણી ભરવા લાગી. બરાબર ધ્યાન સમાધિમાં કહે છે, જાગીને જોયું તો શૂન્ય શિખર ઉપર એવી અદ્ભુત રમત ચાલતી હતી, જેનું વાણીથી વર્ણન શક્ય નથી. એવા સંતો જ એ અકળ લીલા જાણી માણી શકે છે, તેમાં બીજાનું કામ નથી. પણ એની એક શરત છે, ભીતરમાં સાચો પ્રેમ, પૂરી ભક્તિ હોય તો જ ડુંગરપુરી કહે છે એ પ્રભુના પ્રેમરસની મોજ માણી શકાય છે. આ રસ સંતો સિવાય કોઈ પી શકે તેમ નથી, બીજાથી જીરવાય તેમ નથી, અજરા જરિયા ન જાય એવો એ રસ છે. ડુંગરપુરી બ્રહ્મજ્ઞાનીઓને સંબોધીને કહે છે, મને દેવની પ્રાપ્તિ મારી અંદર જ થઈ. જે નીચેના પદમાં પ્રાપ્તિ કેવી રીતે થઈ તેની વાત રજૂ કરતાં કહે છે, તુને ડુંગરપુરી કહે હંસા રાજા રેજી, મુને દેવતો અંદર લાદયા હાંગ, તુને ડુંગરપુરી કહે બ્રહ્મ જ્ઞાની રેજી. ટેક. સાધુભાઈ મૂળ મંડાણ સેજે ધૂન લાગી રેજી, ત્યારે પ્રેમનામ પરખાયા, વીરા સત શબ્દ હિરદે ધરી રાખો, ત્યારે ખોજત ખોજત પાયા. ટેક. સાધુભાઈ શશિયર સુર હુવા દોનું ભેળા રેજી, ત્યારે ઘર સુખમનરે આયા, વીરા રોમે રોમ ઘૂર ઘેરી ગાજે, ત્યારે અનનાદ બજાયા. ટેક. વીરા સત શબ્દ અમીરસ ભરિયા, ત્યારે પીવત પીવત રસ પાયા. ટેક. સાધુભાઈ નવરી વ્રત સીલ નટ ચડિયા રેજી, વાકા દર્શન વિરલે પાયા, વીરા રમત માંડી રામ તારી આગે.
ત્યારે સુરીનર જોવણ આયા ટેક. સાધુભાઈ સૂન શિખરગઢ મહાજંગ રચિયો રેજી, વાકા દર્શન વિરલે પાયા, વીરા સ્વામી ડુંગરપુરી ચરણ સાધારે. મેં તો ગુરુ વચને ગમ પાયા ટેક. આ વાણીમાં ડુંગરપુરીએ સાધનાથી શરૂઆત કરી સિદ્ધાવસ્થામાં પૂર્ણાહુતિ કરેલ છે. માત્ર શૂન્ય શિખરની સીધી સાંભળેલી વાતો કરી નથી. કેવી રીતે યોગ સાધના કરી તેનું વર્ણન કરતાં કહે છે, મૂળ મંડાણ ભીતર જ્યાં સહેજે શબ્દની ધૂન વાગી રહી ત્યાં ખ્યાલ રાખ્યો. પછી પ્રેમરસની પીછાણ થઈ. આ સત શબ્દને મારા હૃદયમાં સ્થાન આપ્યું. પછી સતત ધ્યાન સાધના દ્વારા ગુરુએ બતાવેલ માર્ગ ઉપર ખૂબ જખંતથી એકાંતે ખોજ કરી કરીને એ રણુકારને સુરતાથી પકડી પછી ડાબો સ્વરચંદ્ર અને જમણો સ્વર સૂર્ય બંનેને એક કરી સૂક્ષ્મ સ્વરમાં પ્રવેશ કર્યો. ત્યારે મારા રોમે રોમમાં ઘેરો ઘેરો નાદ ગુંજવા લાગ્યો. વગાડનાર કોણ છે એ હવે જાણવું હોય તો ડુંગરપુરી કહે છે, તારી બે આંખની વચ્ચે ભીનેત્ર નામનું સ્થાન આવેલ છે, ત્યાંના ખાલી આકાશમાં શાંતિથી ઉતાવળ કર્યા વિના યાન ધરી જો. એક સમય એવો આવશે કે શબ્દરૂપી સદ્ગુરુના તને ત્યાં દર્શન થશે. ત્યાર પછી સતશબ્દથી અમીરસનો ભરેલો પ્યાલો તારી સામે આવશે, તેને પીધે રાખજે. જેમ આ અમીરસ પીતો જઈશ તેમ તેમ પ્રભુ મિલન થતું જશે. પછી નવ દરવાજા પાર કટીને પ્રાણપુરુષ દશમે દરવાજે સહસ્ત્રાર ઉપર જાય ત્યાં તેમને સ્વયં પ્રકાશપુંજ પરમાત્માના દર્શન થશે. આ સમાધિની રમત રામતત્વે એવી ગોઠવી છે કે મુક્ત ચેતનાઓ તેને સૂક્ષ્મ દેહે જોવા આવે છે. સાધુ ભાઈઓ, શૂન્યના શિખર ઉપર એવી મોટી લડાઈનો જંગ રચાયો છે જેમાં તમામ વાસનાનો નાશ થાય છે. એવા નિર્ભય આનંદ દેશના આત્મારૂપે વિરલે દર્શન કર્યા. ડુંગરપુરી કહે છે, ગુરુના ચરણ સેવતા આ સાધના મળી. ગુરુએ કહ્યા મુજબ વચનનો પ્રયોગ કરતાં ગમ પડી. બાકી પ્રભુનું ઘર તો અગમ છે. થોડી ગમ પડી તે પણ ગુરુકૃપાથી પડી. હજી એક વાણીમાં પ્રેમના પિયાલા પીવાની વાત કરતાં કહે છે, આતમ આદુ આદુ શબ્દ સંભાર ભાઈ, તમે પિયો રે પિયાલા પ્રેમરા કાંગ નિજ નામરા ભાઈ ટેક. સાસ ઉંસાસે સમર્યે જેમ મંડયા મેઘમલા રાતમ, સુર શશીરો શુરાનો મેળો. ત્રિવેણી એક ભર આતમ, અનહદ વેણ સુનાઈ ભાઈ ટેક. ગગન મંડળ ગરજીયો જેને રૂપરંગ ન રેખ આતમ, મેરુ શિખર અમી ઝરે, નામ રૂપ વિવેક આતમ, અખર અમર ઉપદેશ ભાઈ ટેક. અભે શંકર સુષમના જેને પ્રેમ ગંગ પ્રકાશ આતમ, હીરા માણેક ઝળહળે, જયાં વીણ રવિ ઉજિયારા આતમ, અરસ પરસ રે દીદાર ભાઈ ટેક. ભાવપુરી ગુરુ ભેટિયા જેને ચરણ કમલ ચિત્ત આતમ, દેવ ડુંગરપુરી બોલિયા નૂર વરસે નિત્ય આતમ, સમર સમર નીજ નામ ભાઈ ટેક. પોતાના આત્માને કહે છે, આગળના શબ્દ સંભાળીને પ્રભુ નામનો પ્રેમરસ પોતે પીવા લાગી જા. એ પ્રભુ શબ્દરૂપી છે, એને પામવા માટે જ્ઞાન અને ધ્યાન બંનેમાં પ્રવીણ બની સાધુજન તારો જન્મ સુધારી લે. ખાલી જ્ઞાન કરી ધ્યાન વિહીન બની એક પગે ટંગડી કરતો નહીં. તારી અંદર આત્મખોજ કરી લે. તારી અંદર છ ચક્ર છે, તેની ખોજ કર. શ્વાસ ઉશ્વાસમાં તેનું સ્મરણ સતત અટક્યા વગર ચોમાસામાં વરસાદ વરસે છે તેમ સ્મરણ કરી લે. ચંદ્રસ્વરને સૂર્યસ્વરને સૂક્ષ્મના સ્વરમાં ભેળવી દે. તેને ત્રિવેણી બંને કમળની વચ્ચે એક તાર કરીશ ત્યારે અનહદનાદની ધૂન તને સાંભળવામાં મળશે. પછી આખું બ્રહ્માંડ ગાજવા લાગશે. જેને કોઈ રૂપ રંગ રેખા નથી, તેમ છતાં શૂન્યના શિખર ઉપર આનંદરૂપી અમૃત ઝરવા લાગશે. જેને નામ રૂપ નથી, વિવેકથી અક્ષર અમર પદ છે, એની ઓળખ કરી લે. અભયપદ શિવજી ઉપર પ્રેમની જ્ઞાનગંગા પ્રકાશરૂપે સતત નીકળી રહી છે. આત્મતત્વરૂપી હીરા માણેક સ્વયં પ્રકાશ રૂપે ઝળહળી રહ્યા છે. જયાં વિના સૂર્ય અજવાળું જોયું, તે મારી અંદર અને બહાર બ્રહ્માંડમાં સરખું જોવા મળ્યું. ગુરુ ભાવપુરીનો ભેટો થવાથી એને ચરણે ચિત્ત રાખવાથી આત્મા પ્રકાશ રૂપે આનંદ વર્ષા કરી રહ્યો છે. ખરેખર કરવા જેવું એક જ કામ છે, સતત એ નિજ નામનું સ્મરણ. એટલે ડુંગરપુરી કહે છે, ખોટું ડહાપણ મૂકી દે કે મારે કરવા જેવું કાની નથી. સમર અમર નિજ નામ, બાકી જ્ઞાનના કોરા બકવાસમાં ક્યાંય પત્તો નહીં લાગે. દેવ ડુંગરપુરીની નીચે જણાવેલ વાણી તોરલપુરીના નામાચરણથી ભજનીકો ગાય છે. ખરેખર આ વાણી દેવ ડુંગરપુરીની છે. દલ દરિયા મેં ડૂબકી દેના મોતી લેના ગોતી ટેક. ખારા સમદરમાં છીપ બસત હે ભાત ભાતના મોતી. ઈ મોતી કોક મરજીવા માણે, નહીં પુસ્તક નહીં પોથી ટેક. મુખા કમળ માથે મરઘા કમળ હે, તા પર ગંગા હોતી, તન કર સાબુ મન કર પાણી, ધોઈ ધોઈ લેના મોતી ટેક. રણુંકાર મેં ઝણુંકાર હે, ઝણુંકાર મેં જ્યોતિ, ઈ જ્યોતિ મેં અભે શૂન્ય હે, વહાં વસત હે મોતી ટેક. નવ દુવારા દસમી ખડકી, ઈ ખડકી મેં એક ખડકી, ઈ ખડકી કોઈ સતગુરુ ખોલે, કુંચી હોય ઉન ઘર કી ટેક.
ડાબી ઈંગલા જમણી પિંગલા, નુરત સુરત ઘર જ્યોતિ. દેવ ડુંગરપુર એમ બોલ્યા, હું તો હરખે હાર પરોતી ટેક. હવે ડુંગરપુરીની એક સુંદર વાણી રજૂ કરી લેખ પૂર્ણ કરું છું. સતગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાંકની અરજી, અલખ ધણી સાંભળજો હોજી ટેક. આવા ઊંડા સાગરને હંસલા નીર ઘણા ગુરુજી, બેડી મારી કેમ કરી ઉતરે પાર ટેક. આવા ઊંચા પર્વતને હંસલા વાંક ઘણા ગુરુજી, આડી કાંટા કેરી વાળટે. આવા ગુરુના પ્રતાપે ડુંગરપુરી બોલિયા, દેજો અમને તમારા ચરણુમાં વાસ ટેક. આ વાણી પ્રફુલ્લ દવે તથા ગાયિકા લલિતા ઘોડાદરાના સુરીલા અવાજમાં સાંભળવા જેવી છે. ડુંગર જેવા વિરાટ યોગીરાજ ડુંગરપુરીને દિલથી જાદવ મહેશના પ્રણામ.